કાલોલ ભૂતનાથ મહાદેવ મંદિરની ટીમ નર્મદાનું જળ જુનાગઢ લઈ જતા શિવ ભક્તોને નડ્યો અકસ્માત. પ્રાપ્ત વિગતો મુજબ જાંબુઘોડા હાલોલ નેશનલ હાઈવે રોડ ઉપર મલબાર પાટિયા પાસે વહેલી સવારે મળસ્કે પાંચ વાગ્યાની આસપાસ એક છોટા હાથી ટેમ્પાને અકસ્માત નડ્યો હતો, જેમાં કાલોલ ખાતે આવેલા ભૂતનાથ મહાદેવ મંદિરના શિવ ભક્તોની ટીમ સામળદેવીથી ઓમકારેશ્વર નર્મદા નદીમાંથી જળ ભરી જુનાગઢ ખાતે શિવજીને જળ અભિષેક કરવા માટે જઈ રહ્યા હતા, ત્યારે જાંબુઘોડા નેશનલ હાઈવે રોડ ઉપર જબ્બાન ગામ નજીક આવેલા મલબાર પાટિયા પાસે અકસ્માત થતા આ જે ટેમ્પો હતો તે તારની ફેન્સિંગ બનાવેલ સિમેન્ટના થાંભલામાં અથડાયો હતો, જેમાં ચાલક તેમજ અંદર બેઠેલ શિવ ભક્તોનો આબાદ બચાવ થવા પામ્યો હતો. જ્યારે આ બાબતની જાણ કાલોલ ખાતે ભૂતનાથ મહાદેવ મંદિર ખાતે કરવામાં આવતા ત્યાંથી અન્ય ગાડી મોકલી શિવ ભક્તોને નર્મદાનું જળ જુનાગઢ જવા માટે રવાના કરવામાં આવ્યું હતું તેમ જાણવા મળ્યું છે.